નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આજે પંકજભાઈ ગણદેવાના 100થી વધુ ગ્રામજનોની સાથે બાબા સાહેબ આંબેડકરજીને ફૂલહાર અર્પણ કરી એક પદયાત્રા યોજી અને કલેક્ટર કચેરી ખાતે જઈ અને આવેદનપત્ર આપવાના છે. પંકજભાઈ, શા માટે આ કાર્યવાહી કરવી પડી છે? કારણ કે જ્યારે આદિવાસીઓની વાત આવતી હોય તો હર હંમેશા આપ લડત માટે ઊભા થાઓ છો અને એમની સાથે જ અન્યાય શા માટે થાય છે? મુદ્દો શું છે?
આ જે સ્મશાન ભૂમિનો જે મુદ્દો છે એ વર્ષોથી આદિવાસી સમાજના બાપદાદાથી ચાલી આવેલી સ્મશાન ભૂમિ છે. ત્યાંથી વર્ષોથી આદિવાસી સમાજના મૃત્યુ થાય ત્યારે દાટવામાં પણ આવ્યા છે અને સળગાવવામાં પણ આવી છે, સળગાવવામાં પણ આવ્યા છે સબને. અને એ જે વર્ષોથી ચાલી આવેલી સ્મશાન ભૂમિ ને એ અત્યારે હાલમાં 2011માં તો એ સ્મશાન ભૂમિને પાકી બનાવવામાં બી આવી છે. મેન રોડથી સ્મશાન ભૂમિ સુધીનો પાકો રોડ પણ બનાવેલો છે, ત્યાં શેડ પણ હતો, સરકારી સહાયનો બોર પણ હતો. આ બધી સરકારી સહાયોને હાલમાં તો ઓનલાઈન બતાવે બી છે કે ત્યાં બ્લોક પણ પાસ થયા છે. હવે એ અચાનક તોડી પાડવામાં આવે છે. 2011થી તો ત્યાં સળગાવવામાં આવતા હતા સબોને, ને તે અચાનક તોડી નાખવામાં આવે છે જાણ કર્યા મૂક્યા વગર. અને અમારી જાણ મુજબ તો ગ્રામ પંચાયતનો ઠરાવ પણ કરવામાં નથી આવ્યો તોડવા પહેલાં. તો આ રીતે જે રીતે તોડી નાખવામાં આવે છે એના વિરુદ્ધમાં જે ફરિયાદ કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા, તે ફરિયાદને કર્યાને બી ઘણો ટાઈમ થઈ ગયો, છતાં પણ એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, થઈ નથી. એટલા માટે આ પહેલાં પ્રથમ એકવાર 15 દિવસ પહેલાં પણ એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું કે સ્મશાન ભૂમિ પુનઃ સ્થાપિત કરવામાં આવે જે તે જગ્યા પરથી તોડવામાં આવી છે ત્યાં. અને હાલ પણ એ જ માંગણી છે. અને જે બી આ કૃત્ય કર્યું છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે.
કોના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે અને શા માટે કરવામાં આવ્યું છે?
એ એવું કહેવામાં આવે છે કે જે જમીન માલિક છે એ એમ એના કહેવા મુજબ કે આ ગેરકાયદેસર રીતે બાંધી ચાલી આવેલું છે અને પંચાયત દ્વારા અત્યારે હટાવવામાં આવ્યું છે એવું જમીન માલિક કહી રહ્યા છે. અને એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહેલા છે. હવે યોગ્ય તપાસ થાય તો જ આમાં એનું ખ્યાલ આવે એવું છે.
કેટલા વર્ષથી આ જગ્યા ઉપર સ્મશાન ભૂમિ કાર્યરત હતી? કેટલા વર્ષોથી આપના સમાજના જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો ત્યારે ત્યાં દફન ક્રિયા અથવા તો એની જે અંતિમ ક્રિયા કરવામાં આવતી હતી? કેટલા વર્ષોથી આ પ્રથા ચાલતી હતી ત્યાં?
આજે અમારા બાપ દાદાના કહેવા પ્રમાણે 200, 250 કે 300 વર્ષથી એ સ્મશાન ભૂમિ ચાલી રહી હતી અને અમે વ્યવસ્થિત રીતે અમારી જે સંસ્કૃતિ છે, અમારા જે રીતિ રિવાજો છે એ પ્રમાણે અમે ત્યાં અમારા પરિવારજનોને દફનાવતા હતા અને સળગાવવાની જો વિધિ ચાલતી તો સળગાવતા હતા. આજે એ સ્મશાન ભૂમિને નાશ કરી અને તોડી નાખવામાં આવી છે, ત્યારે અમારા ગ્રામજનોની એટલી જ માંગણી છે કે અમને એ સ્મશાન ભૂમિ પુનઃસ્થાપિત કરવામાં આવે અને અમારી રીતિ રિવાજો પ્રમાણે જે ચાલે છે એ અમે ફરીથી પ્રક્રિયા ચાલુ કરીએ.
તમે જોયું એ મુજબ કે ગણદેવા ગામની અંદર જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે કે 200-250 વર્ષ જૂની જે સ્મશાન ભૂમિની જગ્યા હતી એ જગ્યાને હાલ ખાનગી માલિકીની દર્શાવી અને ત્યાં જે ખરું એ તોડી પાડવામાં આવ્યું છે, સ્મશાન ભૂમિ તોડી નાખવામાં આવી છે અને જેના કારણે લઈ અને ગણદેવાના જેટલા પણ ગ્રામજનો છે, ખાસ કરીને જે આદિવાસી સમાજના લોકો કે જ્યાં પોતાના પૈતૃકોને એમણે દફનાવ્યા પણ છે, ત્યાં સળગાવ્યા પણ છે, એટલે કે અંતિમ ક્રિયા પણ કરી છે. અને ત્યાર પછીથી જ્યારે એ સ્મશાન ભૂમિ તોડી નાખવામાં આવતી હોય, જે પ્રમાણે પંકજભાઈએ જણાવ્યું એ મુજબ કે ત્યાં પાકો રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો, ત્યાર પછી શેડ બનાવવામાં આવ્યો હતો, ત્યાર પછીથી ત્યાં બ્લોક રાખવા માટેની બી તજવીજ હાથ ધરવામાં આવી હતી અને બોર પણ કરી આપવામાં આવ્યો હતો. તેમ છતાં પણ 200-250 વર્ષ જૂની જગ્યાને જ્યારે આ રીતે કબજે કરી લેવામાં આવે છે તો ત્યારે ચોક્કસથી લાગણી દુભાઈ. જો કે કદાચ આ કોર્ટ મેટર પણ હોઈ શકે, એની અંદર આપણે કોઈ નિર્ણય આપવા માટે બંધાયેલા નથી. માટે કરી અને હાલ તો જે ગણદેવાના સ્થાનિકો પંકજભાઈની આગેવાનીની અંદર જે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે એના દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે. તો આ જ પ્રમાણે નિહાળતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.